અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
રાહુલભાઈ, રાહુલભાઈ,
એ આવો.
કેમ છો? મજામાં?
આવો, મજામાં આવો.
હા, પૈસા પાકી ગયા તો આપવા આવ્યો તો.
એવું?
તો
લાવો તમે, હેડો. કેટલા થયા? આવો બેહી અહીંયા. બેહો.
આવો સાહેબ.
હા, મજામાં?
આવો, મજામાં.
બોલો.
કેટલું આવ્યું વ્યાજ? બ્યાજ કેટલું આવ્યું?
અરે તમે જુઓ જ ખરા. લો, પોત્રીસ હજાર ચારસો.
પોતે ચારસો દે એમ ને?
ચારસો.
બરોબર.
અને બીજું ખોલાવાનું હોય ને તો હું તમને ચોપડી, હા, એ કેટલાનું કરવું હોય?
હા, ખોલાવાનું આપણે ચાલુ કરી દો. એ ભાઈ, આપણે હતું એટલું એટલું કરી દો.
એટલું ને એટલું જ કરી દઉં.
હવ રે.
હા હા,
અરે સાહેબ, મારે ખાતું ખોલાવવું છે ને યાર.
એ ખોલી દઈએ. આમાં સારું જ છે. આમાં જો તમે સ્પેશિયલ બચત નહીં કરી શકવાના.
બરોબર
તમે રોજ તમે પગાર લાવતા હોય દસ હજાર, પંદર હજાર, વીસ હજાર, તો તમારા ઘરમાં વપરાઈ જાય, બચત ના થાય.
બરોબર. હા હા
અને આ શું કાંઠા થઈને ભરાઈ જાય.
બરોબર બરોબર.
રોજ પચાસનું, હોનું, બસોનું તમારે જે ખોલાવવું હોય, વર્ષે બચત થાય, વ્યાજ સુધી તમને પાછા મળે.
હા હા. તો સાહેબ, મહિને મહિને પૈસા આલું ચાલે ને? પણ
મહિનાનું નહીં, રોજનું હોય.
રોજનું હોય?
હા, રોજ પચાસનું, હોનું, બસોનું તમારે જે ખોલાવવું હોય.
આ તે કોમ કરો કે સાહેબ, હોનું ખોલો મારું.
એટલે હું રોજ આમ ઓટો મારું છું, આમના લેવા ભેગા તમારા લઈ લે.
બરોબર
તમે
મારે છે ને પેલા પૈસા નતા બચતા, રોજ રોકડી આવે ને રોજ વપરાઈ જાય.
બરોબર. હા
પણ આમ રોજ વળી ભરવા માંડ્યું ને કે હવે પૈસા મને કેટલા દેખાણા જો.
હા હા, એ સારું કહેવાય મારું બેટું, પૈસા મેં
છે
તમારે
જોયા તમારાથી યાર.
આ કેટલા દેખાણા?
તમારે કઈ સાધન લાવવું હોય ને તો કોમ આવી જાય.
હા હા
આ તારે તો મારે મજરે આવી જાય. પેલું લાવ્યું ને તો લાવી દઉં હું બી સાધન.
બરોબર, લાવી દો લાવી દો, સારું સારું.
તમારા ડોક્યુમેન્ટ,
ઓ સારું.
ડોક્યુમેન્ટ શું શું જોઈશે ભાઈ?
આધાર કાર્ડ, પાન કાર્ડ અને ફોટો ઝેરોક્સ.
હા હા. ભાઈ, એ તો યાર હું જોયું હોય છે તમે, મારે ઘેર પડ્યું છે મારે.
તો કઈ બાજુ રહો છો?
હું પેલા ખેતરે રહું છું.
તો આ તો હું આમ નીકળું, મારે હપ્તો લેવા આવવાનો એ બાજુ, તો તમારા ડોક્યુમેન્ટ લઈને તમારું ખાતું ખોલી દઈશું.
હા બરોબર. સારું બરોબર.
બરોબર?
હા
લો રાહુલભાઈ, તમારું હતું એટલું ને એટલું કરી દઉં.
સારું ભાઈ. હા
આવો, પેલી ચોપડી જૂની મોકલે, નવી આપજો મને. હા, નવી ચોપડી નવી આવી જાય ને તો
હા, એ નવી, હા હા, આવી જશે, આવી જશે.
હા સાહેબ, પેલા ખેતરે ઓટો મારતા જજો,
પેલી તો ભરાઈ જઈએ.
હા, એ સારું.
હું બે પહોંચું છું હો.
આ તો જબર મજા આવે.
હા, તો સારું કહેવાય યાર.
રોજ લે આવજો, આપણે પેટ્રોલ બળે નહીં, આપણે રોજ બેંકમાં મેળવા જવાના છીએ અને રોજ એ ભાઈ મેલી દે બેંકમાં, આપણે મેસેજ પડી જાય અંદર અને પૈસા જમા થઈ જાય.
બરોબર. ના ના, સાચી વાત છે. બરોબર. હા, બરોબર.
આ બાર મહિના થાય એટલે પાકી જાય, આઠસો નવસો રૂપિયા વ્યાજ મળે.
હા, સાચી વાત છે. બરોબર. તો એવું તો પોસ્ટમાં વ્યાજ નહીં હાલતા યાર.
શું ખોટું? હા, અને બાર મિનિટ બાર મિનિટ પૈસા ઉપડી જ જાય આપણે.
આ વ્યાજ સારું હાલે પણ. હા, તો સારું ના, તો ઘેર બેઠા હાલી ગયો જો ને તારી યાર.
ક્યારે બેઠા આપી જાય ને તે તો એ તો આપણે રેગ્યુલર મોણા.
હા, તો મારા પર ખોલાવી જ દેવું હેડો તારે.
હા તો ખોલાવી દેજો, બહુ સારું હો, ખોલાવી દેજો.
હા હા હા, આવજો.
એ સારું હો, આવજો. એ હલો, પૈસા તો આવી ગયા, હવે શું કરું? રિક્ષા લાવું પણ રિક્ષામાં ધંધા નહીં. પૈસા તો આવી ગયા, હવે રિક્ષા લાવું બાઇક લાવું? આમ તો રિક્ષા હોય તો આમ તો પાંચ પચીસ રૂપિયા આવે ખરી, પણ એ મારું હવે રિક્ષાઓ બહુ વધી ગઈ. બાઇક લાવી દઉં. આમ તો બાઇક ઉપર ભારો આવે ને ફટ નેડિયમ નાખું ને તો બાઇક જાય, રિક્ષા હોય તો બગડે. આપણે બાઇક જ લાવી દેવું પડશે.
છોકરો એ મેળામાં જઈને ચકડોળમાં બેસી, નેના નેના ઢબુડામાં બેસી. પછી હું ખાવાનું તારે?
એ ભાઈ ભા, એ ભા,
હા બોલો,
એટલે આ હપ્તો લાવો.
શેનો હપ્તો
બચત ખાતાનો હપ્તો નહીં કરાયેલો તો
કરાય લો? કેટલું કેટલો ટાઈમ થયો કરાય?
આ પાંચ દાડાથી નહીં હાલો. અમુક ઘરે જવું પણ ઘરે હોતો નહીં હાજર.
એવું?
તો
હા, મારા છોકરાને લઈને બહાર જવાનું હોય ને એટલે.
આ તે બચત થવા તો વર્ષે પાછી નહીં આવવાની, એ તો તમારે મૂડી પાછી આવવાની, વ્યાજ આવવાનું હાથે.
એવું?
હા લાવો હોય તો હાલો લાવો, આઠસો રૂપિયા લો.
કેટલો હાલવાનો લાલાભાઈ? આઠસો રૂપિયા. હવે આ છોકરાને મેળામાં લઈ જાવ તો તમે ચો આયા? હા, પકડજે બટ્ટી, ગળું ને પડી જાય. હા લો લાલાભાઈ.
ઉભા ઉભા રહો,
હજી કોઈ હાલવાનું?
ના ઉભા રહો.
હા, અંગૂઠો મારવાનો?
એટલે નો હોય અમલો
લા હું એ ભૂલક કડું ના છોડી.
તો પછી.
હજાર આલ્યા ને આઠસો નો તો હપ્તો હતો એટલે બસો લેવાના ના પડે.
હા હવે જો આ આઠ મહિના થઈ ગયા, ચાર મહિના બાકી છે, બરોબર?
બરોબર બરોબર. હા હા
એટલે ચિંતા ના કરો, હું વ્યાજ હાથે આવશે.
હા. તારે કેટલો ટાઈમ લાગશે પૈસા આવતા?
ચાર મહિના આઠ મહિના તો થઈ ગયા, વર્ષે પાછા આવવાના, બચત ખાતું હોય એટલે
ના કેટલા આવશે કુલ ટોટલ?
એ તો આવે, એટલે ચિંતા શું કા કરો?
પણ સારી રકમ આવશે ને?
હારી હારી વ્યાજ હાથે.
હા રેડ એ હા રેડ. મળીએ સાહેબ.
હા હા.
હા લેડો સુમિત, હેડો.
હા હા બોલો.
પૈસા લઈ લઈને જાય, કેટલા પૈસા હોય એના જોડે ખબર?
એક કામ કરો ને, ના તો દોરડો કરી નાખીએ.
હમ પેલે આપણે પેલું નેળ્યું રહ્યું ને, એ નેળે રોજ નીકળે છે.
હા, કેટલા વાગ્યા ગળા નીકળે છે?
લગભગ બે અઢી વાગ્યા ગાળામાં નીકળે. અહીંયા પેલો હપ્તો પેલો હપ્તો લેવા જાય ને અહીંયા,
એક કામ કરો ને, આપણે ન્યાળી ઊભા રહીએ, બરોબર?
એ જ કરવું.
છેલ્લે નીકળે ને
હું પણ તાપનું કોઈ હોય નહીં, પાછું વર રાખવાનું.
એ તો રાતે હોદના ટાઈમે નીકળે છે ને, એટલે કોઈ નહીં હોય.
હોજના નહીં યાર, બે અઢી વાગે જાય છે
અરે લઈ લઈએ, શું ચિંતા કરો.
પણ વર રાખવાની પાછું ક્ષેત્રમાં.
હા તો વાંધો નહીં, ક્ષેત્ર મોર રાખશું.
હા તો એમાં ટાઈમ થઈ જાય. પેલા આગળ હપ્તો લઈને પછી નેળિયાથી નીકળશે હીરો,
હા તો લઈ લઈએ, એના જવા નહીં દેવો. અમે જો હમણાં પૈસાની કડકાઈ તો ચાલે જ છે, બરોબર છે.
પટ્ટી પાડી દઈએ. હા હા
આ બધું આગળ ઉતરણ ઉતરણ આવે, બુઢા છોકરા કોમ આવશે.
હા હા.
એ આવો.
લો સાહેબ, આ ડોક્યુમેન્ટ, આ ઝેરોક્ષ ચાલશે ને?
ચાલશે ચાલશે.
બરોબર. લો, કેટલા હાલું આમાં? પહેલો હપ્તો બરોબર સાહેબ, જોઈ લો, ચેક કરી લેજો.
ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે.
હા,
તમારે કેટલાનો હપ્તો ખોલાવો?
સો રૂપિયા નાખો ને સાહેબ, આપણે રોજનો સો રૂપિયા,
રોજનો હોવાનો? હા તો સો રૂપિયા હાલો.
બરોબર. લો, એક કામ કરો, બે દાડાના લઈ, આજના કાલના લઈ જાઓ, પરમ દાડે એવા આવજો તમે તાર, બરોબર.
હા બરોબર, તમારે હાલવા ના પડે.
લો, હાલ બસો લઈ જાઓ, બરોબર.
હા હા
લાવો, સારું, આવજો તાર સાહેબ હો.
એ હા એ હા.
હા હો.
હવે કોણ બાકી રહ્યું? એક જણ બાકી છે. આજે આજના હપ્તા પટી જાય ને.
નેળ્યું તો આવ્યું. આ
અશ્વિનભાઈનું ઘર આ બેઠા ભાઈ. ભાઈ પેલા અશ્વિનભાઈનું ઘર
હે અશ્વિનભાઈ?
અને પેલો ખેતર હે ને એમને પેલી ચાર ભેંસો રાખે
હોવે હોવે, એ અંદર હે હોય.
અંદર.
હોવે
તો રોજ દુકાને હાલે હપ્તો ને આજે વળી કે આ ઘેર લેવા આવજો.
સારું, અમુક છે તમને જો વાંધો નહીં.
નેડિયામાં છેક.
હોવે, નેણિયામાં આગળ.
જો આપણો મારી વાત, મેં લૂંટી તો લઈએ બરોબર, ભાઈ ભાગવાની તાકાત છે ને.
બોલો. હમ છે જ નહીં યાર.
હા તો પતાવી દે, આવા તો વળતો જે આ થોડા ઘણા.
તાણ અમે તો તાણ લા કેટલા રહ્યો રહ્યો?
હવે જોજો, આવ્યો વળ્યો છે ને.
હોવે, વળે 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 વળે.
આ બધો બોલતા નહીં, એટલે અંદર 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 જા.
બોલો બોલો.
મળ્યા પેલા ભાઈ? મળ્યા મળ્યા એવું?
હા મળે ને, મળે મળે.
અને તમે શું કામ કરો?
હપ્તાનું તમારે બચત ખાતું ખોલી આલું બધા.
એવું એમ?
એટલે વર્ષે હું વ્યાજ સાથે પાછું આવે.
એવું છે એમ ને? કેટલું વ્યાજ આવે?
વ્યાજ તો સારું આવે, છ ટકા આવે.
એવું એમ?
તમારે હપ્તો ખોલાવો હોય તો કહેજો.
એટલે આમ બધા હપ્તા ઉઘરાઈને આવ્યા તમે બધાના,
હા મારે તો હવા નીકળવાનું, હજી હપ્તા ઉઘરાઈને નીકળી જવું.
એટલે પતી ગયું એમ ને બધું?
તમારે ખોલાવો હોય તો કહેજો.
હે
ખોલાવો એમ?
આધાર કાર્ડ, પાન કાર્ડ
હા હા,
હમ
અને એક ફોટો, એની ઝેરોક્ષ આલી દેવાની.
બી હાલ ખોલાવી નાખીએ તો.
હાલ જ ખોલાવું અમારે તો.
તે ડોક્યુમેન્ટ લાવો.
અરે ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ હાલ દો ભાઈ.
ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ હાલવું હે ને?
હે કેટલા લાયા છો?
પૈસા કાઢ. કેટલા હે?
પૈસા કાઢ,
હે ચાવી લે લો.
પૈસા કાઢ, પૈસા કાઢ.
ઓળખો અમને
હે
ભાઈ, મારે હું નોકરી કરું છું, મારા બચત ખાતા મેલતા હોય ને મારા પગારમાં કપાઈ જાય, પણ આ બધા મારે જમા કરાવવાના હોય.
એ હો કરતા હા હો થયા જમા. હે જો ભાઈ ચૂપચાપ ઉભો રહેજો, જીવ ગુમાઈ લઈશ નાખો ઓર રાખજો.
તો ભાઈ પૈસા આપીને જતો રહે ને તો સમજી લેજે પછી ભાઈ ખબર ને. કાર્ડ દેવો હોય કાર્ડ ના તારે જવું હોય ને વ્યવસ્થિત રીતે પૈસા આલ દે.
ભાઈ
દાદાગીરી ના કર, ના હમણાં પડશે હમણાં.
હા એ લઈ લે લે હમણાં કાઢ બધું લઈ લે જેટલા હોય એટલા બધા.
તમે આ નોમ ના લો યાર એકબીજાના. ઓ હલા પૈસા,
હાલ હાલ ના કરો ને થબડાય. એટલે કોઈ આવતું નહીં ને, જલ્દી કરી નહીં યાર.
એટલે પૈસા નહીં, પૈસા
હે કાઢ કાઢ પૈસા તો જાય,
આલુ
પૈસા ચો, પૈસા ચો, પૈસા
પૈસા લાવ કાઢ કાઢ
આલુ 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 બરોબર.
પૈસા કાઢ, પૈસા કાઢ.
પૈસા કાઢ કાઢ ને કે પહેરાવી દે હમણાં પાછા.
પણ મારા પગારમાં કપાઈ જાય ને, તમે સમજતા
હો
એ મારું નહીં
નહીં.
કપાતા પગારમાં
જોવાનું, પૈસા કાઢ
તમે હમ
પૈસા કાઢ ને, પૈસા કાઢ ને,
કાઢ
નહીં,
પૈસા કાઢ
કાઢ કેટલા છે કાઢ જલ્દી કાઢ જલ્દી જલ્દી કરીને લઈ લે લે. આમ બીજું શું છે અંદર?
કોઈ નહીં, આટલા જ છે.
હા
આ તો નોટ ને ચોપડા ડોક્યુમેન્ટ ને બધાનું.
કાઢ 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 પૈસા કાઢ.
જોઈ લેજે આમ હટ હટ બધું. એટલે હજુ તો છે મારા બેટા પાછળ છે નહીં ને પાછા.
ના, બેગમાં જ હતું, બેગમાં જ હતું.
હે
બરે વચી વચી નહીં ને.
નહીં નહીં, બેગમાં જ હતા પૈસા, જે એ જ હતું.
શું કરવું અમૃત? આવી ગયું બધું? કાઢવાને કાઢો, રવાના કર, કોઈ આવતું કરતું
પાકીટ કાઢ, પાકીટ કાઢ, પાકીટ કાઢ.
હમ
પાકીટ કાઢ લે. હટ
જાટ પટ
ફળ ઉપર ચાવી હાલ દે હમણે ફટાફટ હો.
ચાવી ચાવી
જો અહીંથી રવાનો થઈ જાય તો ઉભો રહે ને તો સમજી લેજે.
ચાવી તો જીવની લે, ચાવી પટ પટ ફટાફટ.
લઈ લે ચાવી હાલ દે. ફળ
તો ઉભો ના રહેતો આટલામાં. પટ પટ
અબા જવું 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 જવું.
હેડ હેડો હેડવાન કર.
નીકળ ફટાફટ.
તોથી આવી હપ્તા ઉઘરાવા વાળી. હેગર હેગર
કાઢ
હેડો હેડ.
ફટાફટ, આપણે નીકળવાનું કરો.
ભાઈ કોમ કરો ના આવી જો લે કેટલા આયા હેડ લે આપણું કોમ થઈ ગયું.
પૈસા આખું પાકીટ ભરેલું, આખું ભરેલું, જલ્દી ફટાફટ.
શું કરું શું કરું ખબર ના પડી, લૂંટી લીધો મને તો. સાહેબને ફોન કરવો પડશે. હેલો, હા સાહેબ, મારી જોડે એવી એક ઘટના બની ગઈ. હું હપ્તો ઉઘરાઈને નેળિયામાંથી આવતો હતો અને બે જણાએ મને લૂંટી લીધો સાહેબ. તો સાહેબ તમે જલ્દી આવો, એ દૂર નહીં ગયા હોય સાહેબ. હા, હું ત્યાં આગળ બહાર જ ઊભો છું. આવો છો ને તરત જ? હા હા સાહેબ, હા હા, ત્યાં જ ઊભો છું હું. યા
તમે ભાઈ ફોન કર્યો તો મને?
હા સાહેબ.
તમે ફોન કર્યો તો?
હા, તમે
હું પોલીસ વાળો ઇન્સ્પેક્ટર.
સાહેબ કપડા?
સાદા ડ્રેસમાં આવવું પડે મારે. વર્દી પહેરી જાઉં ને તો લોકો જોઈને નાહી જાય.
હા હા,
તમે લોકો એ લોકો મોઢા જોયા હતા તમે?
મેં કર્યો તો સાહેબ. હા, જોયા હતા ને સાહેબ.
હા,
મને બે ત્રણ થપ્પડો સાહેબ મારીને મને પકડ્યો તો અહીંયાથી ને મને લઈ ગયા બધું.
કેટલા પૈસા લીધા તારા?
સાહેબ દોઢ બે લાખ પડ્યા હતા હપ્તાના સાહેબ, આખા દિવસના બધા ઉઘરાયેલા
મોઢા જોયેલા ના?
જોયેલા સાહેબ. આ આગળ નેળિયું છે ને, આ આગળ નેળિયું છે ને, એક નેળિયું આવે છે ને, એથી હું અંદરથી મહિના તોથી હપ્તો લઈને આવતો ને મને નેળિયામાં સાહેબ પકડ્યો હતો.
કયું? હા, એમ કર, એ લોકો શું શું પહેર્યું મને જણાવ બધું.
સાહેબ એક થોડો આમ ઊંચા હરખો ભાઈ હતો, એને છેકણી કલરનું શર્ટ, માથે ટોપી અને ખભે રૂમાલ હતો અને થોડી થોડી દાઢી હતી.
હા હા હા,
અને બીજો નીચા હરખો, પેટ બહાર અને ચશ્મા પહેરેલા હતા.
ચશ્મા પહેરેલા હતા.
ઓહો ઓહો, અને માથે રૂમાલ જેવું બાંધેલું હતું.
હા, એમ કર, માંગા સાહેબ બાઈક લઈ તું.
હા સાહેબ,
હા, તું બહાર ઉભો રહેજે.
હેલો હેલો સાહેબ. હા સાહેબ, સાહેબ આ નેળિયામ. હમ હા
તું બાઈક અહીંયા ગાડી મેક અને તું ધીમે ધીમે હેડતો હેડતો આય, હું જઉં આગળ.
હા સાહેબ.
કેટલા કેટલા ભાગમાં એમ છે?
પચાસ હજાર છે, પકડો.
એટલે હાલ કે થોડા વધારે મારે જરૂર છે.
મારે જરૂર છે તણ હું.
પચાસ હજાર પૂરા છે?
એટલે એક મુર્ગો આવે બીજો.
શું છે? પૈસા નતા, પૈસા પૈસા. એ ભાઈ
હા ભાઈ, ચો હેડ્યો?
શું ભાઈ બોલો?
તો હેડ્યા
આ આમ જવું નેડિયામાં થોડું.
એવું હે?
હા, લોકો શું કરશો?
લાવ તો કડું ચોદીનું છે,
ના ના, ખોટું યાર.
ખોટું છે.
હા,
લાવ ભાઈ, પૈસા કાઢજો ના જોડે.
લેવો જ લઈ લેજે યાર.
કશું ના હોય યાર, કશું હોય જ નહીં યાર, મજૂરી માણસ યાર.
હા, કેટલા લાયા છો? હા, કડું લઈ લો, કડું. આ બહાર લુકવાડ જ દેખાય, કોઈ દેખાતું નહીં. લે બુડા, કડું લઈ લે ને તું તારે. કડું હાલ
ભાઈ ભાઈ પૈસા કાઢજે તું,
લે લે ભાઈ, કશું ના હોય લે.
મોબાઈલ
આ તમાકુ ને હોય માર પાસે, મજૂરી માણસ હોય શું હોય?
આમ તો હેડ્યા છો?
શેતામાં પોણી વળે યાર.
એવું છે એમ?
હા લા ભાઈ, કશું નહીં યાર, હું શેતામાં પોણી વળવા જવું
પૈસા કાઢ તું ભાઈ.
સાહેબ સાહેબ
યાર.
હા ફોન લાય.
સાહેબ સાહેબ, એ જ હતા, એ એ જ એ જ એ જ
એ જ હતા ને.
એ એ એ શું હે?
પકડ,
એટલે પોલીસ
સાહેબ.
કોણ?
પોલીસ વાળો છું.
આજ આજ આજ
પોલીસ
પકડ પકડ.
આજ આજ સાહેબ, આજ આજ સાહેબ
હા સાહેબ સાહેબ સાહેબ
કેટલા લીધા હતા?
એટલે એ સાહેબ, સાહેબ મને ખબર નથી સાહેબ.
ભૂલ થઈ.
હે,
સાહેબ આજ
હે, કશું નહીં લીધું. હાલ દઈએ પાછા,
પોલીસ વાળી ફેટ પકડ તું છું.
સાહેબ મને
પાછા લી સાહેબ, પાછા લે, પાછા પાછા.
હે, હાલ કાઢ.
સાહેબ મને માર્યો તો.
આને મારો તો આને પકડી રાખ, પકડ સાઈડમાં.
આ બે બે પકડો એમ.
અલ્યા સાહેબ, અલ્યા નહીં, લે હવે.
એક આ રહ્યો હતો. સાહેબ, મને વાગી.
લે સાહેબ, લે સાહેબ,
ઉભા રહે ઘડીએ. બરાબર, કેટલા લીધા હતા પૈસા?
બોલ નહીં.
કશું નહીં લીધા સાહેબ, કશું પૈસા.
કાઢ પાકીટ, પાકીટ કાઢે છોકરાનો.
હાલ દે ભાઈ, હાલ દે, હાલ દે, હાલ દે સાહેબ હો.
લો, આટલા જ હતા સાહેબ.
આટલા જ છે.
દોઢ બે લાખ રૂપિયા હતા.
નહીં નહીં સાહેબ, બીજા.
નહીં સાહેબ, એટલા જ હતા.
મારો સાહેબ, મારો અને આ બહુ મારતો હતો મને.
લે સાહેબ, મેલો, અમે આ તો ખાલી અમારે જરૂર હતી પૈસાની થોડી.
પકડી રાખ, પકડી રાખ. એના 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 ગોળ ખંખેરવી.
આ નાહી જશે સાહેબ, સાહેબ આ નાહી જશે.
એ આને ખંખેરવું.
સાહેબ, સાહેબ, મેં હાલ દીધા પણ પૈસા સાહેબ. સાહેબ, પૈસા હાલ દીધા સાહેબ, પણ હાલ દીધા.
હે, ચાલો ચાલો પોલીસ સ્ટેશન ચલો.
અમે આવીએ તો છીએ, પણ હવે કેમ પકડી રાખો સાહેબ?
ઓ સાહેબ, સાહેબ, વાત કહું સાહેબ,
સાહેબ,
બોલ.
પણ હાથ તો છોડો સાહેબ.
ગરીબ માણસ છીએ.
ના, તું દાહી એડા બોલ.
સાહેબ, આ બટકો ઓછો નહીં, આ પેટ વાળો બહુ નાહી જાય.
હા, એ પેટ વાળો
આ જો ને, બહુ દોડતો હતો.
લે ભાઈ, હવે મેલો કે યાર, આલી તમે પૈસા આલી દીધા, હવે આવું નહીં કરીએ બીજી વાર.
સાહેબ, પણ તમારા પૈસા તો ગણ લો, થઈ ગયા કે નહીં?
મેલો ને તમે સાહેબ, હવે સમજી જાઓ.
નહીં કરો ને.
ના ના, નહીં કરીએ.
ચલો ચલો પોલીસ સ્ટેશન ચલો.
આ તો હવે નવા નવા હતા એટલે થોડું હો, હવે નહીં કરીએ.
મારા પાટણની બધે ચર્ચા.